નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા દિવસથી લોકોની એક ડિમાન્ડ છે કે સાહેબ, ઘણો સમય થઈ ગયો, તમે કોઈ સ્કીમ નથી આપી, નથી કોઈ સેમિનાર આવ્યો. એવા લોકો માટે આજના વિડીયોમાં એક સારી ખુશખબરી લઈને આવ્યા છે કે તારીખ 19 મેથી 31 મે સુધી 3500 રૂપિયાવાળી ફાઇલ આ તારીખો દરમિયાન 2500 રૂપિયામાં અમે તમને બનાવી આપીશું. એક ફાઇલ પાછળ 30 મિનિટનો સમય તમને ફાળવવામાં આવશે. 5 પ્રશ્નોના જવાબ 1500 રૂપિયામાં આપીશું અને એના માટેનો સમય મળશે તમને 25 મિનિટ. કોઈક એમ કહે છે કે સાહેબ, મારે તો ફક્ત 2 પ્રશ્ન છે, તો 2 પ્રશ્ન અમારે ત્યાં જે 1500 રૂપિયા ચાર્જ છે એની જગ્યા પર અમે તમને 1000 રૂપિયામાં આપીશું ને એના માટેનો સમય હશે 10 મિનિટ. હવે આ ફાયદો છે ને જેના જીવનમાં રોગ છે એ લોકો માટે બહુ મહત્ત્વનો ફાયદો છે ને એનો લાભ તમારે લેવો હોય તો તરત ફોન કરી અને તમારું નામ બુક કરાવી દો, પેમેન્ટ કરીને તમારી અપોઇન્ટમેન્ટ પહેલેથી લઈ લો. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.